અમે સલિયાવડી ગામ, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર.
બરોબર.
માતાજીની બાસઠ ગજની ધજા ડીજે હાથી આખા ગામમાં, અમારા ગામમાં સાત હજારની વસ્તી છે, આખા ગામમાં વરઘોડો કાઢી માતાજીની આરતી પહેલાં કરી અને જે તે માતાજીના નામથી આરતી કરીને એમાં જે તે રકમ આવી અમે ગણી બળી નથી.
બરોબર.
અને એ ડીજે લઈને સીધા અમે સલિયાવડી સ્ટેન્ડ પરથી બેઠી અને બારેજા ગામ આવીને બારેજા ગામથી પાછા અહીંયા ડીજે લઈને ચાલતા આવ્યા.
બરોબર. આખી શોભાયાત્રા સાથે બધા કેટલા લોકો તમે આયા તમારા ગામ?
શોભાયાત્રા સાથે ત્રણસો માણસો છે, ત્રણસો મારા ગામના.
તમારા ગામના ત્રણસો માણસ બધા માતાજીની શોભાયાત્રા લઈ કયા ગામથી?
હા હા, શોભાયાત્રા સલિયાવડી, તાલુકો બાલાસિનોર જિલ્લો.
સલિયાવડીથી બારેજા ધામ. બરોબર, બાલાસિનોર એટલે બારેજા ધામ આયા.
હા, બારેજા ગામ.
શા માટે તમે આયા?
હરખથી, બધાના હરખથી, ભાવિકોના હરખથી હરખ જાગ્યો ને અમારું કામ થાય છે ને માતાજીના દર્શનાર્થે આવીએ છીએ.
પણ હરખ કેમ, હરખ કેમ જાગ્યો?
ઘણા જ ભાવિકો અત્યારે, પહેલા બે જ જણા આવતા હતા બાઇક લઈને, અને એક વર્ષ થઈ ગયું તેમાં જોઈને એક લક્ઝરી સાત ઇકો અને એક તુફાન લઈને આવ્યા છીએ.
બરોબર. બરોબર. કે
હા,
માતાજીનો મહિમા છે એટલો અપરંપાર.
એક ગામમાં મારા પાંચસો ભાવિક મળે જ હતા,
હા,
મામા સાચું.
પણ ભલે કોઈ વાંધો નહીં, આયા તો મને ખૂબ ગમ્યું. તમે આવો તો એક મારી શોભા વધે, આવા ભક્તો ના આવતા હોય તો મારી શોભા ચોથી વધે. ભલે તમને રામ, તમારા દરેક જોડે આવેલા ગામવાસીઓને રામ, ખૂબ આશીર્વાદ. ગમે ત્યારે યાદ કરો, અડધી રાતે સંભારો, હું KHUNKHAAR MELDI હાજર રહીશ, આવું વચન આલું.
રામ માડી રામ. બોલો KHUNKHAAR MELDI માતાની જય.
રામ.
KHUNKHAAR MELDI આઈ, મારી KHUNKHAAR MELDI આઈ. રોમવારી માતા આઈ, ભાઈ રોમવારી માતા આઈ. અલ્યા જો KHUNKHAAR MELDI આઈ, એ જેને KHUNKHAAR MELDI નો ટેકો, જેને KHUNKHAAR MELDI નો ટેકો, જેને બારે જવારી માતાનો ટેકો, બની જાહી બજારનો એકો એકો રાજા, જેને હાસો મળી જાય ડેરો, જેને હાસો મળી જાય ડેરો, એને રોજ ગીને કેરો કેરો કેરો, એને રોજ ગીને કેરો. મારી KHUNKHAAR MELDI.
જોર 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 એના પાવર મે જોર, નહીં થવા દે ખોટું ગમ ચાર કોર. જોર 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 એના પાવર મે જોર, નહીં થવા દે ખોટું ગમ ચાર કોર. જેને ખુખાર રોમ મેલડી નો ટેકો, અરે રે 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 બની જાહી બજાર નો એકો એકો રાજા, બની જાહી બજાર નો એકો મારી ખુખાર મેલડી બનાવે. વાહ રાજા ખુખાર, એ મેલડી તાક ધીન ના ધીન, મને ગમતું નથી માં, મને લાડ લડાવે મારી ખુખાર મેલડી, મને લાડ લડાવે છે મારી ખુખાર મેલડી બહુચર. મેં તો રોમ નથી જોયા મારો રોમ મેલડી, એ મારા ઓરતા પૂરા કરે મારી ખુખાર મેલડી, મારા દિલ મારે છે મારી ખુખાર મેલડી. મેં તો ભગવાન નથી જોયા મારો ભગવાન મેલડી, મેં તો રોમ નથી જોયા મારો રોમ મેલડી માં. જય ખુખાર, હે મારી બહુચર, વાહ મારું મહાકાળી સાઉન્ડ, એ વાવાઝોડું ટાઈગર હલ્યા રે.
એ મને ઓરતા પૂરા કરે મારી KHUNKHAAR MELDI, મારા મનની વાત કરે મારી રોમ મેલડી. મેં તો રોમ નથી જોયા મારો રોમ KHUNKHAAR MELDI. બારેજામાં બેઠી છે સોલંકીની ઘેર રોમ મેલડી ખુખાર. વાહ મારું મહાકાળી સાઉન્ડ, વાહ સંજયભાઈ, એ મજાનો એકો, વાહ મારી મહાકાળી મેલડી. બાપો બાપો, અંતર નહીં મંતર નહીં, અલ્યા નોના જોડે નોના જેવી, મોટા જોડે KHUNKHAAR MELDI મોટા જેવી. મેં તો રોમ નથી જોયા મારો રોમ મેલડી, મેં તો અયોધ્યા નથી જોયું બારેજા જોયું છે માં.
શું નામ?
પરમાર ભૂપેન્દ્રભાઈ રૈજીભાઈ વડોદરા ગલાબજીના મોવાડા, તાલુકો બાલાસિનોર, મહીસાગર જિલ્લા.
બરોબર. શું માનતા રાખ?
અમે અત્યારે માતાજીના બારેજા ધામ આવતા હતા, નવ જણા, નવનું પાર્કિંગ હતું. એમાં વચ્ચે અમને બે વડોદરાથી ત્રણ કિલોમીટર પોલીસવાળા રોક્યા.
બરોબર
એટલે પોલીસવાળા વેમો પાડતા હતા પાંચ હજારનો. પછી અમે પોલીસવાળા મેટર કંઈક હજાર રૂપિયા આપી દો, અમે તમને જવા દઈએ. કે અમે બારેજા જઈએ. તો કે બારેજા જાઓ કે ગમે ત્યાં જાઓ, અમારે તો હજાર રૂપિયા હાથે જ મતલબ. મેં કે લો સાહેબ હજાર રૂપિયા, પણ સાહેબ પાંચ કિલોમીટર નહીં જવા દઈએ. એમ કરી મારી હે માં કા હજાર રૂપિયા હું આપો અને પાંચ કિલોમીટરના અંદર મને પાછા આપવા જોઈએ. તમે હવા બે કિલોમીટર ગયા અને પાછા ગાડી લઈને પોલીસવાળા અમને હજાર રૂપિયા પાછા આપવા આવ્યા. પોલીસવાળાની ગાડી લઈને પાછા આપવા આવ્યા કે લો તમારા પૈસા, અમારે ના જોઈએ. કે તમે કે ચાલો તમને કહેલું માતાજીએ ખુખાર માતા અમે હલે જઈએ.
બરોબર બરોબર. એટલે તમે જ્યારે આવતા હતા એ ટાઈમે તમને પકડ્યા રસ્તામાં અને વધારે પેસેન્જર હતા એટલે હજાર રૂપિયા દંડ લીધો તમારી જોડે.
હા હા પકડ્યા, હજાર રૂપિયા દંડ લીધી, પૈસા આપી દીધા.
બરોબર. તમે પૈસા આપીને ત્યાંથી નીકળ્યા આપી.
અમે ગુનામાં હતા એટલે પૈસા આપી દીધા. માતાજી
બરોબર. અને તમે માતાજીની પ્રાર્થના કરી. શું પ્રાર્થના કરી?
માતાજી પ્રાર્થના કરી કે મારી જો માં હજાર રૂપિયા જો તું આ પોલીસવાળા લીધા હોય તો પાંચ કિલોમીટર અંદર પાછા આવવા જોઈએ મારી.
બરોબર. તે પછી શું થયું?
પછી પાંચ કિલો સવા બે કિલોમીટર ફાગવેલ દાદાના દર્શને જાપાકન આવતા આવતા પોલીસવાળા ગાડી આગળ કરી કલાભાઈ તારા હજાર રૂપિયા પાછા. મને બોલાવી ના આપે. ડ્રાઈવર ગભરાઈ ગયો કે તમે હજાર રૂપિયા આપી દો. મેં કીધું આપી દઉં. પોલીસવાળા તો કે ભૂલ થઈ ગઈ મારે કે.
પોલીસ વાળા એવું કહેતા હતા? શું કહેતા હતા?
હા, કે ભૂલ થઈ, તો કે ભૂલ થઈ ગઈ કે અમે નતા જવાનું તો બહાર જા. મેં કીધું હા મારી માં તારી લીલા લે માં, દયા રાખજે મારી માં. એક શ્રીફળ મોનતામાં જ મોને મારી અને અગિયાર મિનિટ નથી થવા દીધી મારી માં. અગિયાર મિનિટ મને તો હજાર રૂપિયા મને પાછા આપી દીધા.
પણ જો તમે ઓવરલોડ ગાડી ભરીને આવતા હોય
હા, એ તો માં અમે ગુના
એટલે કાયદેસર કાયદાની ભાષામાં તમે ગુનેગાર તો કહેવાવ જ, પણ તમે એક રિક્વેસ્ટ કરી, એક વિનંતી કરી કે ભાઈ અમે બારેજા ધામ ખુખાર મેલડી માતા જઈએ છીએ, તો કે ના, બારેજા બારેજા જો જતા હોય તો દંડ તો થશે જ.
તો કહેવાય માં. હા, વિનંતી કરી મારી. જય જય જય. તો થશે
એટલે તમે હાલ દીધો દંડ, પણ મન દુખાયું કે માં તારા પારે આવીએ છે ના દંડ.
હાલ દીધો મારી માં. મન દુઃખ થયું. હા માં, હા થયું થયું માં.
એવું થયું ને?
એટલે એને કીધું કે માં પાંચ કિલોમીટર નહીં વટવા દે, જો પાંચ કિલોમીટર નહીં તું જાતે જ કહે છે કે હાલવા આયા તો મેં એમને શું કર્યું હશે એવું.
હા હા, હાલવા આયા ગાડી લઈ.
એ તો
એ મારી તારી દયા છે મારી માં, તારી દયા.
<laughs>
અને મારા આ ત્રીજો રવિવાર મારી બહુ જાજા રવિવારથી ને આ ત્રીજો રવિવારથી જાઉં છું મારી માં.
આ તારો આ જોઈ બીજા દરેકને એવું કહું છું,
હા બરાબર માં,
લાયસન્સ ના હોય તો પોલીસ વાળા પકડે જ, એમાં ખુખાર મેલડી કશું ના કરે.
બરાબર. હા પકડો જ કાયદાની અંદર કરે કરે બરાબર.
એ તો નિયમ છે, તમારા નિયમમાં રહેવું.
પડે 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 માં.
ભાઈ તમે હાથે કરીને એમ કહો ખુખાર મેલડી બેઠી છે, લાયસન્સ તો કરાવવાની જરૂર છે, તો એ ખોટું છે.
ના ના મારી, ના ના મારી. એમાં મારી એક પેસેન્જર પર જતા અમે એનું મન દુખે, અમે ભાડું ને અમે કીધું હા ચલો હળો, જે મારી કરે એ ખરું, પણ મારી મહેર કરી મારી માં.
એવું તો મેં વરદાન આલેલું છે, જે સાચા ભાવથી ઘેરથી મારા સાનિધ્યના દર્શન કરવા આવતું હશે ને એને કોઈ હાથ નહીં મારવા દઉં ખુખાર મેલડી.
હા મારી માં, સદાયના માટે રાખજે મારી મારી બેન. હા મારી માં, તારી દયા મારી માં.
પણ લાયસન્સ રાખવું જરૂરી છે.
હા એટલે હું તો પેસેન્જર પેલા ડ્રાઈવર હતા મારી.
સરકાર મારો વિરોધ કરશે.
હા વિરોધ કરે જ મારી. હજાર રૂપિયા હાલ દે, એ જ નોટ મને પાછી આલી, પાંચસો પાંચસો બે હતી ને એ જ પાંચસો ની નોટ પાછા આલી.
ભલે રામ છે.
રામ માળી રામ. મારે કાલે સાંજે નવરાત્રી કરું છું અને કાલે સાંજે એવી પ્રાર્થના કરી હતી કે મારી કાલે મને કંઈક જો પુરાવો નહીં મળે તો કાલથી હું અનાજ બાકીના નોરતામાં નહીં લઉં. અને મારી અહીં આપણા સાનિધ્યમાં સાક્ષાત મેં એવી ધીજ મૂકી કે મારી હાથમાં ફૂલ હતા મારા, અને આજ મારી મારા હાથમાંથી લઈ અને વધાવ્યા.
તો મારી એ વધાયા. આ પણ ઈચ્છા મારી આજે પૂરી કરી. મારી એક વર્ષ ને બે મહિના થયા, કોઈ દિવસ તારા સ્ટેજ ઉપર હું આવ્યો નહીં. આજ પહેલી વાર આ તારી સામું આવીને ઉભો છું મારી.
ભલે રામ.
રામ.
એને એવું નિશાની મૂકી કે હાથમાં ફૂલ રાખ્યા અહીંયા, અને એવું વિચાર્યું મનથી કે માડી મારા હાથમાંથી ફૂલ લઈ અને વધામણા કરે ને તો મોનું માં.
હા મારી, હાચું મારી, હાચું
તો એના હાથમાં ફૂલ હતા ને તો એના નાના ફૂલ લઈને એની પર નાખ્યા એવું કે છે.
હાચું મારી, હાચું. સાક્ષાત મારી, સાક્ષાત.
એને મનથી આવું વિચાર્યું હતું કે મારા ફૂલ હાથમાંથી માડી લઈને કે મને વધામણા કરે, તો મેં હમણાં વચ્ચે ફૂલ લઈ અને પાછા નાખ્યા.
હાચું મારી,
આ નિશાની કહેવાય, આ દીત કહેવાય. પણ કોને મળે? જેના સાચો ભાવ હોય ને એને મળે. કોઈ એવું કહે ને કે માડી હું તારા સાનિધ્યમાં આવું છું, આટલા ટાઈમથી આવું છું, જો તારો માથે હાથ તો સજ, પણ અહીં આવતા આવતા તું મારા માથે હાથ મેલું ને તો મોનુક માં KHUNKHAAR MELDI રાજી, તો કદાચ અહીંથી નીકળું ને તમને ખબર ના હોય, તમને માથે હાથ મૂકું તમે રાજી થઈ જાવ હું એ મેલડીથી.
હાચું મારી. મારી એક વર્ષ અને બે મહિનાથી આવું છું, પણ નંબરની ચિંતા નહીં મારી.
ચિંતા ના કરશો, આશીર્વાદ.
મારો નંબર જોતો જ નહીં. તમારી ઈચ્છા થાય તારે લાવજો મારી. મારી મહાકાળીના રામ રામ મારી, બસ સ્વીકાર કરો.
રામ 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 રામ.